આજે હનુમાન જયંતિ નિમિત્તે બારડોલીના પૌરાણિક રોકડિયા હનુમાન મંદિરે ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો. મહાબલી હનુમાનજીની આજે જન્મ જયંતિ હોય ઠેર ઠેર હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે સુરતમાં આસ્થાનું કેન્દ્ર બનેલ બારડોલીના મીઠોડા નદીના કિનારે આવેલા રોકડિયા હનુમાનજી મંદિરે જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારેથી જ બજરંગ બલીના જયનાદ સાથે મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. હનુમાનજીની જયંતિ હોય બારડોલી સહિત આસપાસના પંથકમાં પણ ભક્તો જોડાયા હતા. છસો વર્ષ પૂર્વના આ મંદિરને જીર્ણોદ્ધાર સમિતિએ મંદિરનું નવીનીકરણ કર્યું હતું અને હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી હતી.
હું નિલેશભાઈ પંચાલ, એ રોકડિયા હનુમાનજી બારડોલી રોકડિયા સરકાર. આજ રોજના હનુમાનજીના જન્મોત્સવ નિમિત્તે હજારો ભક્તો, ભાઈ ભક્તો અહીંયા આવી ભગવાનની પૂજા કરી રહી છે અને એકસો આઠ એકસો આઠ હનુમાન ચાલીસાનો પઠન કરવામાં આવી રહ્યું છે. શાંતિ હવન કરવામાં આવ્યું છે. દુનિયામાં ચાલી રહેલી પરિસ્થિતિ પ્રમાણે અને શાંતિ સમય માટે આ શાંતિ હવનનું અમે આયોજન કર્યું હતું. એ હનુમાનજીની બહુ અસીમ કૃપા છે. એ સરકારની કે અહીંયા ઘણા બધા ભક્તો પોતપોતાની ઈચ્છાઓ લઈને આવે છે અને ઈચ્છાઓ પૂર્ણ થાય છે. એ હનુમાનજીનો પ્રતાપ છે. જય શ્રી રામ.
ભક્તોની અનેક મનોકામના પૂરું કરતું આ રોકડિયા હનુમાનજી મંદિર છે, જેથી અહીં લોકોની શ્રદ્ધા દિન પ્રતિદિન વધી રહી છે. અને આજે ઉજવાયેલ હનુમાન જયંતિમાં એકસો આઠ વાર હનુમાન ચાલીસાનું પણ પઠન કરવામાં આવ્યું હતું અને હનુમાન જયંતિની ભાવિ ભક્ત સાથે ઉજવણી કરાઈ હતી. Suresh Rathod, Hind T V news, Bardoli.